નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત ગીર સોમનાથના કાજલી માર્કેટિંગ યાર્ડ ખાતે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લા દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત લોકોના આરોગ્ય અને સેવા ભાવનાને કેન્દ્રમાં રાખીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ જ શ્રેણીમાં આજરોજ તારીખ 26 સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ કાજલી માર્કેટિંગ યાર્ડ ખાતે એક ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશનની સેવા રેડક્રોસ સોસાયટી દ્વારા મહત્વનું યોગદાન રહેલું હતું. આ સેવા યજ્ઞમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, યુવાનો તથા વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી સમાજ પ્રત્યેની સેવા ભાવના ઉજાગર કરી કાર્યક્રમે ઉત્સાહભેર માહોલ સર્જ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી અને ત્યારબાદ બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ થયો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્ય મહાનુભાવોની હાજરી રહી. ભાજપ પ્રદેશ મંત્રી શ્રી ઝવેરીભાઈ ઠકરાર, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ ડોક્ટર માનસી પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા મંત્રી પ્રવીણભાઈ આમહેડા અને શ્રી રમેશભાઈ કેશવાળા, પૂર્વ જિલ્લા મહામંત્રી વજુભાઈ વાળા, વેરાવળ શહેર ભાજપ પ્રમુખ શૈલેષ મેસવાણિયા, શહેર મહામંત્રી જયેશભાઈ પંડ્યા અને મૌલિકભાઈ વૈયાટા, ગ્રામ્ય ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ડોડિયા, ગ્રામ્ય ભાજપ મહામંત્રી રવજીભાઈ ગાવડી અને અરવિંદભાઈ સોલંકી, તાલાલા ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય શ્રી રાજશીભાઈ જોટવા, યુવા મોરચા જિલ્લા મહામંત્રી હાર્દિકસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ નરેન્દ્રસિંહ ઝાલા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન દેવરાજભાઈ રાઠોડ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ ભરતભાઈ બાકુ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાળ, જિલ્લા પંચાયત સભ્ય વિક્રમભાઈ પટાટ અને પ્રતાપભાઈ પરમાર, કાજલી માર્કેટિંગ યાર્ડના ચેરમેન પરેશભાઈ પરમાર, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ શ્રી દેવાભાઈ ધારેચા, તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન ચારણભાઈ બારડ તેમજ વિવિધ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર કાર્યક્રમ સેવાભાવ અને એકતા સાથે સજીવન રહ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને યુવાનો દ્વારા થયેલું રક્તદાન સમાજના આરોગ્ય માટે મહત્વનું યોગદાન પુરવાર થશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.